તમારી દીકરીઓ ડાય જ હોય, પણ છતાંય એમાં એટલો બધો વિશ્વાસ ન મૂકી દેવો કે ક્યારેય તપાસ કરવી જ નહીં. તમારા સંસ્કારો સારા છે, કોઈ ના નથી, પણ એ દીકરીઓ 6-6 કલાક કોલેજોમાં જ્યારે રહેતી હોય તો એના સંગનો પાશ તો નથી લાગ્યો ને, એ ધ્યાન રાખવું એ દરેક માતાની ફરજ છે. તમારે એને પરણાવીને પારકે ઘેર મોકલવાની છે. એને તમામ ઘરકામ આવડવું જોઈએ, એને બધી જ રસોઈ આવડવી જોઈએ. કદાચ એ ભણતી હોય, તમે ઘણીવાર કહેતા હો કે ભણે છે એટલે એને કાંઈ રસોઈ વગેરે આવડતું નથી, પણ યાદ રાખજો કે એ ભણતી હોય તો તમે એને હરવા ફરવાનો, મોબાઈલ રમવાનો, પિકનિકમાં જવાનો, મિત્ર સર્કલમાં જવાનો, તૈયાર થવાનો, સૂઈ રહેવાનો બધા સમય આપો છો. અને એ બધા જ સમય મળે છે તો રસોઈ શીખવાનો સમય રજાઓ હોય, વેકેશન હોય ત્યારે ન મળે? ભલે તમારે ઘેર કદાચ નોકર ચાકર હોય ને તમે જાતે કામ ન કરતા હો તો એ દીકરીઓને તો શીખવાડવું જ પડે, કારણ કે આજના યુગમાં એના જીવનની સફર બહુ લાંબી અને અટપટી છે. દિલ્હી બહુ દૂર છે, તમે ધારો એટલું એ નજીક નથી. તમારા વધારે પડતા કરાવેલા જે ભૂખલાડ છે ને એ એને આગળની જિંદગીમાં નુકસાન કરવાના છે. બધાય સગાવાલા હોય, વડીલો હોય, એની સાથે કેમ રહેવું એ બધું એને શીખવાડવું, એને બોલવા ચાલવાનો, આવો આવજોનો કંઈક વિવેક શીખવાડવો.